મિત્રો, સ્વાગત છે તમારા અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે એક વાત કરવાના છીએ કે સ્ટાફ નર્સ માટે જે એક અગત્યની ડેટ છે એ આ પ્રમાણે છે. તો કે જે નવી અપડેટ છે એ કઈ છે? તો કે નવી અપડેટમાં જણાવીએ મિત્રો, તો કે તારીખ આજે થઈ છે ચોવીસ ચાર પચીસ, એટલે કે હવે મિત્રો, એસજીનો જ્યાં સુધી ચુકાદો ના આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારને, એટલે કે કોઈ પણ વિદ્યાર્થીને અથવા તો કોઈ પણ ઉમેદવારને નિમણૂક પત્ર છે, એટલે કે જે પસંદગી પ્રક્રિયા છે આપવામાં આવે છે, એ હાલ નહીં આપવામાં આવે એવી ચર્ચા ચાલી રહી છે. એટલા માટે મિત્રો, ઉમેદવારો છે કે જેનું ડીવી થઈ ગયું છે, એટલે કે ડીવી બધાનું જ થઈ ગયું છે, પણ ડીવી પછી એમને જે નિમણૂક પત્ર આપવામાં આવે છે કે પોસ્ટિંગ કઈ જગ્યાએ થશે અને એની પસંદગી કરવા માટે બોલાવે છે, તો એ નિમણૂક પત્ર સાથે જે પોસ્ટિંગની પ્રક્રિયા છે એ અત્યારે હાલ ફિલહાલ બંધ કરવામાં આવી છે એવી અપડેટ મળી રહી છે. તો મિત્રો, હવે પછીના નવા સમાચાર શું હશે એ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.